સુરતનો ચોંકાવનારો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં સોળ વર્ષની તરૂણીને માતાના પ્રેમીએ દારૂ પીવડાવી બેલ્ટથી માર મારી હવસનો શિકાર બનાવ્યા બાદ છેલ્લા બે વર્ષથી શારીરિક શોષણ કરી જઘન્ય કૃત્ય આચરવાના હોવાની ફરિયાદ અડાજણ પોલીસમાં નોંધાઈ છે. આ સમગ્ર મામલે પોલીસે મહિલાના હવસખોર પ્રેમી એવા પર્વત પાટિયાની આરબીસી કિડ્સ ઝોન પ્રીસ્કૂલના સંચાલકની ધરપકડ કરી છે. અડાજણ પોલીસ સ્ટેશનના ચોપડે ગુરુવારે ચોંકાવનારો કિસ્સો નોંધાયો હતો. મામા મામી સાથે પોલીસ સ્ટેશન પહોંચેલી રાંદેર રોડ પાલનપુર પાટિયા વિસ્તારમાં રહેતી અઢાર વર્ષીય કોલેજમાં અભ્યાસ કરતી બિંદિયા, આમાં જેનું નામ બદલી નાખ્યું છે, એ ઓટો શોરૂમમાં નોકરી કરતી માતાના પ્રેમી કેતન બાબુભાઈ પરમારની વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે જૂન બે હજાર બાવીસમાં તેની માતા નોકરી ઉપર ગઈ હતી. ઇલેક્ટ્રિકનું કામ કરતા પિતા ચેક રિટર્ન કેસમાં જેલમાં હતા, ત્યારે કેતન રાબેતા મુજબ ઘરે આવ્યો હતો. જે તે વખતે સોળ વર્ષીય બિંદિયાની એકલતાનો લાભ લઈ કેતને જબરજસ્તી દારૂ પીવડાવ્યો હતો અને દારૂ પીવડાવ્યા બાદ કેતને બિંદિયા ઉપર નજર બગાડી પોતાની હવસ સંતોષવા અડપલા કર્યા હતા. બિંદિયાએ ઇનકાર કરતા કેતને બેલ્ટ વડે માર મારી બળજબરીપૂર્વક સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ અનેક વખત એકલતાનો લાભ લઈ કેતન પોતાની હવસનો શિકાર બનાવી જઘન્ય કૃત્ય આચરતો હતો. માતાના પ્રેમી તરીકે બિંદાસ્ત ઘરે આવતા કેતનની હેવાનિયતની બિંદિયાએ કોઈ જાણ કરી ન હતી, પરંતુ ગત દિવસોમાં તેણીના સાવકા પિતા અને મામા મામીને જાણ ગંધ આવી જતા મામલો પોલીસમાં પહોંચ્યો હતો. પોલીસે પરિણીત પ્રેમિકાની સોળ વર્ષીય પુત્રીને સતત બે વર્ષ સુધી હવસનો શિકાર બનાવનાર પર્વત પાટિયાના કબૂતર સર્કલ નજીક જય ખોડિયારનગરમાં આવેલી આરબીસી કિડ્સ ઝોન નર્સરી પ્રીસ્કૂલના સંચાલક એવા એક પુત્રી અને બે પુત્રના પિતા કેતનની ધરપકડ કરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ત્રણસો છોતેર અને પોસ્કોની કલમ સાથેનો ગુનો દાખલ થયેલ છે. આમાં આમાં ભોગ બનનાર બેન છે, એને આ એ એના ફાધર એક્સપાયર થઈ ગયા છે. એને મમ્મી અને એને સાવકા પપ્પા હાથે રહેતી હતી, ત્યારે એક કેતનભાઈ વાઘરી કરીને છે, આશરે એકતાલીસ વર્ષની ઉંમરનો છે હાલમાં, એ એના ઘરે આવતો હતો અને બે ત્રણ મહિનામાં આવે અને બે ત્રણ વખત એને આ છોકરી હાથે સંભોગ કરેલ છે. એટલે આવું છ સાત મહિના પહેલાંથી આ ચાલતું હતું. પછી આ છોકરી કોઈને કીધું નહીં, કંઈ નહીં, પરંતુ પછી બે ત્રણ દિવસ પહેલાં એ એના મામાના ઘરે ગઈ ત્યારે એ છોકરીએ એના મામાને અને એના કાકા પપ્પાને કીધું એના તો પછી એ લોકો અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલ અને અડાજણ પોલીસે તરત જ એમની ફરિયાદ લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને પણ અટક કરવામાં છે. આરોપીનું નામ કેતનભાઈ વાઘરી છે, જે આશરે એકતાલીસ વર્ષનો છે અને અગાઉથી જ લગ્ન છે, એને બે છોકરા અને એક છોકરી છે સંતાનમાં, અને હાલમાં આરોપીને અટક કરેલ છે.
આરોપી શું કરે છે અને કઈ રીતે તરુણીને ધમકી મારે?
એ આરોપી એજ્યુકેશન પ્રી પ્રાઇમરી એજ્યુકેશનની સ્કૂલ ચલાવે છે અને કંઈ ટ્રસ્ટ પણ ચલાવે છે.
કઈ રીતે સમગ્ર મામલો સામે આવ્યો?
સમગ્ર મામલો, આ છોકરી એના મામાના ઘરે ગયેલી ત્યારે એ છોકરીએ એના મામાને આ વાત કરેલી. પછી એ લોકોએ નિર્ણય લઈને અડાજણ પોલીસ સ્ટેશનમાં આવેલ અને એ લોકોએ ફરિયાદ આપેલ છે અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.